જય રામદેવપીર. મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આજની કથા છે રણુજાના રામદેવપીરની. એક એવી કથા જે ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કારોથી ભરેલી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળો અને જો વિડીયો ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. રામદેવપીર અજમલ રાજા અને મીનળ દેવીના પુત્ર હતા. વિરમદેવના વીર અને સગુણાના ભાઈ અને પોકરણગઢના રાજા તરીકે ઓળખાતા હતા. એક વખત અજમલ રાજા નગરમાં ફરવા નીકળેલા અને ત્યારે તેના સૈનિકો કહે છે, મહારાજ, આજે વહેલા વહેલા. ત્યારે અજમલ રાયજી કહે છે કે ઘણા સમયથી નગરની ચર્ચા નથી કરી અને લોકોના હાલચાલ જાણ્યા નથી, આથી એના હાલચાલ જાણવા જઈ રહ્યો છું. પોકરણગઢ મારવાડમાં આવેલું છે. અજમલ રાજા ખૂબ જ દયાળુ છે અને એને પ્રજાને પોતાના માને છે, પણ પ્રજા તો રાજા અજમલ માટે કંઈક જુદું જ વિચારે છે. જ્યારે તે નગર ચર્ચા કરવા જઈ રહ્યા હતા ત્યારે ખેડૂતો વાવણી કરવા જતા હતા. આથી તેઓ આડું જોઈને ઊભા રહી ગયા. આથી અજમલ રાજાને આવું કરવાનું કારણ પૂછ્યું કે રાજાએ પૂછ્યું કે ભાઈ, કેમ આમ આડું જોઈને ઊભા રહી ગયા? જે વાત હોય તે સાચું જણાવો. આથી ખેડૂત ભાઈએ કહ્યું, મહારાજ, માફ કરજો, પણ અમે આજે વાવણી કરવા જઈ રહ્યા છીએ અને તમારા દર્શન થયા આ મારા માટે અપશુકન કહેવાય, કારણ કે તમે વાંઝ્યા છો. તમારા દર્શન કરી અમે વાવણી કરવા જશું તો અમારો પાક પણ સારો નહીં થાય. આ સાંભળીને અજમલ રાજા કહે છે કે હું ક્યાં વાંઝ્યો છું? મારે તો ત્રણ દીકરીઓ છે, લાછા, લક્ષ્મી અને સગુણા. ત્યારે ખેડૂત કહે છે, મહારાજ, દીકરી તો પારકી કહેવાય, એ તો પરણીને પારકે ઘેર જશે, તમારો મહેલ સૂનો થઈ જશે, પછી તમારે ત્યાં રાજ ચલાવનાર કોણ? તમારો વંશ સંભાળનાર કોણ છે? આ સાંભળી અજમલ રાય તો ખેડૂતની માફી માગી અને પાછા પડે છે. અને અજમલ રાયજી મહેલમાં ચૂપચાપ ફર્યા કરે છે અને મીનળદે આ બધું જોઈ રહ્યા છે. એમને ચિંતા થાય છે અને પૂછે છે, મહારાજ, એવું તે શું થયું છે કે તમને કોઈ ચિંતા કોરી ખાય છે અને બે દિવસથી તમે અનાજનો દાણો પણ નથી લીધો કે નથી વાતચીત કરતા?
આ વિશે રાજા મીનળ દેવીને બધી વાત કરે છે અને કહે છે, મહારાણી, મારા પગલાં મારી પ્રજા માટે અપશુકન્યાળ છે, તો આવા રાજા બનીને રાજ કરવાનો શું ફાયદો? શું જીવીને કરવું? જીવીને શું ફાયદો? મહારાણી, હવે મારાથી વાજિયા મેળા સહન નથી થતા. ત્યારે મીનળ દેવી અજમલ રાજાને કહે છે, આ મહારાજ, શાંત થઈ જાઓ. શાસ્ત્રોમાં દરેક દુઃખના નિવારણ હોય છે. મારી વાત માનો તો તમે દર વખતની જેમ ગંગા મૈયાના દર્શન કરી કાશીની યાત્રાએ જઈ આવો, કેદારનાથના દર્શન કરી આવો. શિવજી જરૂર આપણી પર કૃપા કરશે. રાજા મીનળ દેવીની વાત સાથે સંમત થાય છે અને પ્રતિજ્ઞા લે છે, જો મને શિવજી કૃપા નહીં મળે તો ભોળાનાથ પ્રસન્ન નહીં થાય તો હું ત્યાં શિવજીના ધામમાં અજ્જણ ત્યાગ કરી જ મારા જીવનનો અંત કરી દઈશ. અને અજમલરાય ભોળાનાથના દર્શન કરવા નીકળી જાય છે. ભોળાનાથના દર્શન કરે છે ત્યારે ભોળાનાથ એમને કહે છે કે હે અજમલરાય, તમારું નિવારણ દ્વારકામાં બિરાજમાન દ્વારકાધીશ કરશે. તમે ત્યાં જાઓ અને એમને અરજ કરો કે કાનુડા, વિધાતાએ આપેલા વાંજિયા મેળા માથે મને ઉગાડ, મારાથી મેળા ટોળા સહન નથી થતા. આથી અજમલરાય દ્વારકા જાય છે, દ્વારકાધીશના દર્શન કરે છે અને તે દ્વારકાધીશને અરજ કરે છે કે તેમને વાંજિયા મેળામાંથી ઉગારે. ત્યારે ત્યાં રહેલો પૂજારી કહે છે, આ તો એક મૂર્તિ છે. તમારે ખરા કૃષ્ણના દર્શન કરવા હોય તો, દ્વારકાધીશના દર્શન કરવા હોય તો તમારે સમુદ્રમાં કૂદકો મારવો પડે, કારણ કે દ્વારકાધીશની નગરી તો સમુદ્રમાં છે, સોનાની નગરી છે. ત્યારે અજમલરાયજી કહે છે, મને ત્યાંનો માર્ગ બતાવો. તો પૂજારી એમને માર્ગ બતાવે છે. અજમલરાય તો પુત્રની ઝંખનામાં અંધાત એમને વાંજિયા મેળામાંથી મુક્ત થવું હતું અને એમણે સમુદ્રમાં કૂદકો લગાવ્યો અને પહોંચી ગયા સોનાની નગરી દ્વારકામાં. અને ત્યાં એમણે કૃષ્ણ ભગવાનને જોયા. અજમલરાય આજીજી કરી છે અને કૃષ્ણ ભગવાન અજમલરાયને કહે છે, લો આ પુષ્પ પારણામાં પધરાવજો, તમારે ત્યાં દીકરાનો જન્મ થશે.
અજમલ રાયજી તો ફરી કૃષ્ણને કાલાવાલા કરે છે અને કહે છે કે કૃષ્ણ ભગવાન, એમને તમે જ મારે ઘેર પધારો ને. અને કૃષ્ણ ભગવાન બીજું પુષ્પ અર્પણ કરે છે અને કહે છે, જરૂર હું તમારો દીકરો બનીને આવીશ. પ્રથમ પુત્ર થાય તેનું નામ વિરમદે રાખજો અને લો આ મારી ચાર નિશાની, રતન, કટોળો, કેડિયું અને અમરડારો. જો આ ચાર નિશાની દેખાય તો માનજો કે મારો જન્મ થયો છે અને મારું નામ રામદેવપીર રાખજો. ભાદરવા સુદ અગિયારસ પ્રાતકાળે હું આવીશ અને મહેલમાં કુમકુમ પગલાં પડે તો જાણજો કે મારો જન્મ થયો છે. તમે પિતા અને હું તમારો પુત્ર અને રામદેવ બીજા સેવક મારા લીલુડા ઘોડા તરીકે રહેશે. અને પછી તો અજમલ રાયજી ખુશ થતા થતા બંને પુષ્પો લઈને પોકરણગઢ પાછા ફર્યા અને ભાદરવા સુદ અગિયારસ આવી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો અને એમનું નામ રામદેવપીર રાખવામાં આવ્યું. રામદેવપીર એ તો શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર, એટલે બાળપણથી જ એમના પરચા, એમના દર્શન બધાને ધરાવતા રહ્યા. ધીમે ધીમે રામદેવપીર મોટા થયા અને એમના માટે ઉમરકોટના રાજા સોઢારાવની દીકરીનું માગું આવ્યું. ઉમરકોટથી ગોર મહારાજ પોકરણગઢ આવ્યા અને કહે છે કે અજમલરાય, રામદેવ પીરના પરચા તો આખા ભારત વર્ષમાં પ્રસિદ્ધ થયા છે. એમની પ્રશંસા સાંભળીને નેતલબેન એમને મનોમન વળી ચૂક્યા છે અને જીત લઈને બેઠા છે કે પરણીશ તો રામદેવજીને જ, નહીતર આજીવન કુંવારી રહીશ. પણ મહારાજ સોઢા નરેશ એની ચિંતા થાય છે, કારણ કે નેતલદે જન્મથી જ અષ્ટાંગ છે. એમનું પૂરું શરીર વક્ર ગતિએ છે, એ દેખાવે કદરૂપા છે, એટલે જે બિચારા પુત્રની જીત આગળ લાચાર થઈ ગયા છે અને ભગવાનની પ્રતિમા સામે આંસુડા સારે છે. મહારાજ, આપના પુત્ર તો સ્વયં દેવ ધારી છે, પરમાત્મા છે, એટલે જરૂરથી સોઢા રાવની ચિંતા દૂર કરશે.
રાજકુમારી નેતલ દેવીનો ઉદ્ધાર કરશે. રાજા અજમલરાય કહે છે, સોઢા રાજની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જગતનું સંચાલન કરનાર નેજાધારી નાથની તે મંજૂરી હશે તે થશે. અને અજમલરાયજી કહે છે, ગોર મહારાજ, તમે સાથે લાવેલ શ્રીફળ અને શુકનની મીઠાઈ અમને મંજૂર છે. સોઢા કુળની શુકનવંતી કન્યા આ પોકરણગઢ સ્વીકારે છે. મહારાજ અજમલરાય ગુરુ મહારાજને કહે છે કે સોઢા રાવને કહેજો કે લગ્નની તૈયારીઓ કરે, અમે જાન લઈને આવશું. અને આખું પોકરણગઢ લગ્નની તૈયારી કરી રહ્યું છે, પણ રામદેવપીર ઉદાસ છે. ત્યારે માતા પૂછે છે, શું થયું મારા રામદેવલાલને? ત્યારે રામદેવજી કહે છે કે માં, મારી બે બહેનો લાછા અને લક્ષ્મી લગ્નમાં આવી હોય અને મારી મોટી બહેન સગુણા ન આવે હોય તો ઘર તો સૂનું લાગે ને. માં કહે છે, વર્ષો થયા સગુણા સાસરિયાથી પિયરિયા સાથે મતભેદ થયા છે અને ત્યારથી સગુણા સાથે પિયર મોકલતા નથી. તમારા બેન બે લગ્નમાં આવવા માંગતા હોય તો પણ કેવી રીતે આવે? ત્યારે રામદેવજી કહે છે, પણ માં, સગુણાને કંકોત્રી તો મોકલવી જ પડશે. માં કહે છે, લગ્ન તો નજીક આવી ગયા. ત્યારે રામદેવજી કહે છે, મારો સેવક રત્નો રાયકો છે, એને બોલાવીને કંકોત્રી મોકલાવી આપશું. તે પવન વેગે આ કંકોત્રી પિંગળગઢ જઈને પહોંચાડી આવશે અને સગુણાને લઈને પાછો આવશે. રામદેવ કહે છે, રત્ના રાયકા, લો આ કંકોત્રી અને તમે સગુણાને પહોંચાડી આવો. રત્ના રાયકા મૂંઝાય છે. ત્યારે રામદેવપીર કહે છે કે તમે જરા પણ મૂંઝાશો નહીં, આવતીકાલે સવારે તમે પિંગલગઢ હશો. અને બીજે દિવસે રત્નો રાયકો કંકોત્રી લઈને પિંગલગઢ દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં તેમનો ઉપહાસ કરવામાં આવે છે, જેલમાં પૂરી દેવામાં આવે છે. પણ રત્નો રાયકો તો હસતા મોઢે રામદેવ પીરને યાદ કરે છે અને પિંગલગઢના રાજાને પરચો મળ્યો. તેમણે સગુણાને પોકરણગઢ જવાની મંજૂરી આપી અને પઢિયાર રાજાએ રામદેવ પીરની માફી માંગી. સગુણાનો હરખ માતો નહોતો. વીરના લગ્નમાં જઈ રહી હતી, પણ વિધાતાને તો કંઈક અલગ જ મંજૂર હશે. માર્ગમાં વિઘ્ન આવ્યું.
દિલ્હીના બાદશાહને જાણ થઈ કે સગુણા એમના વીર રામદેવના લગ્નમાં જઈ રહી છે અને એમને રામદેવપીરના પરચા જોવા હતા. એટલે એમણે પોતા સગુણાનો માર્ગ રોકવા પોતાના પઠાણોને મોકલ્યા અને કહ્યું કે જંગલમાં સુનસાન જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોકજો. અને પઠાણોએ એ જ પ્રમાણે સુનસાન જંગલમાં બેન સગુણાનો માર્ગ રોક્યો. સગુણા તો દાગીના લૂંટી લીધા અને બેને સગુણાએ પોતાની લાજ બચાવવા પોતાના દાગીના આપી દે છે અને પોતાના વીર રામદેવપીરને રક્ષા કાજે અરજ કરે છે. અને રામદેવપીરનો પરચો થયો અને લૂંટારાઓની આંખો અંજાઈ ગઈ અને ત્રણેય લૂંટારાઓનો વધ થયો અને ચોથા લૂંટારા એ માફી માગી અને રામદેવપીર એને માફ કર્યો અને પૂછ્યું કે આવું કરવાનું કારણ શું? ત્યારે લૂંટારાએ કહ્યું, દિલ્હીના રાજાએ મને અહીંયા મોકલ્યો હતો, એમને તમારા પરચાના દર્શન કરવા હતા. અને રામદેવ પીરે લૂંટારાને માફ કર્યો અને દિલ્હીના રાજાને પરચો આપ્યો અને ઊંઘમાંથી જગાડ્યો. દિલ્હીનો રાજા તો ગભરાયો અને માફી માગી અને રામદેવ પીરે માફી આપી, દર્શન આપ્યા અને કહ્યું કે બાદશાહ, હવે કોઈ દિવસ નહીં ભૂલતો કે હિન્દુસ્તાનની પ્રજા તારા માટે દીકરો કે દીકરી છે. અને રામદેવપીર પરચો આપીને પાછા પોકરણગઢ જાય છે અને હવે રામદેવ પીરની જાન જોડાય છે. પણ બેન સગુણા જાનમાં નથી જઈ શકતા, કારણ કે એમને વારે ઘડીએ એમની સાસુના શબ્દો યાદ આવે છે કે જેવા જાઓ છો એવા જ આવજો. અને સગુણાનો દીકરો બીમાર પડે છે. અહીં નેતલદે પણ કલ્પાન કરે છે કે તેમને રામદેવ પીરનું જીવતર બગાડ્યું અને કલ્પાન જોઈને રામદેવજી તેમને પરચો બતાવીને નેતલદેને સ્વચ્છ કરે છે. ઉમરકોટમાં રામદેવ પીરનો પહેલો ફેરો ફરાય છે અને પોકરણગઢમાં સગુણાના દીકરાની છેલ્લી ઘણીઓ ગણાય છે. જ્યાં રામદેવપીરનો બીજો ફેરો ફરાય છે ત્યાં સગુણાના દીકરાનું મૃત્યુ થાય છે. સગુણા રુદન કરે છે અને કહે છે કે જો આ જાણ હોત તો પિંગલગઢથી વીર રામદેવના લગ્નમાં ના આવ્યા હોત. આ બાજુ રામદેવજી લગ્ન વિધિ પતાવીને આવે છે અને કહે છે, બેન સગુણા ક્યાં છે? ક્યાં છે મારો ભાણિયો?
ક્યાં છે? તારો મામો બોલાવે છે. સગુણા આક્રંદ કરે છે, વીરા, એ હવે નહીં ઉઠે, એ કાયમ માટે હવે સૂઈ ગયો છે. પણ આ તો રામદેવપીર પરચો બતાવ્યા વગર રહે છે ના, અને એમને પાણિયાને સજીવન કર્યો. પણ લગ્નને થોડો સમય જતાં જ અજમલરાયને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાય છે, એમની સાથે જ વાત કરી રહ્યા હોય છે. ત્યાં તો રામદેવપીર લીલોડા ઘોડે સવાર થઈને આવે છે અને શ્રી કૃષ્ણમાં સમાઈ જાય છે અને અચાનક જ એમની ઊંઘ ઉડી જાય છે. ત્યારે મીનળદેવી તેને પૂછે છે કે શું થયું મહારાજ, કેમ આટલા ગભરાયેલા છો? ત્યારે અજમલ રાયજી કહે છે કે મને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાયા અને અચાનક જ રામદેવ પણ લીલોડા ઘોડે આવી શ્રી કૃષ્ણમાં સમાઈ ગયા. ત્યાં ડાલીબાઈ પણ ઊભા હતા. ત્યાં મીનળદેવી કહે છે, અરે હા ડાલીબાઈ, એ તો રામદેવ પીરના પરમ ઉપાસક છે. એ દર માસે બીજનો પાઠ કરે છે અને ગામની ગાયો ચરાવીને ગુજરાન ચલાવે છે. ત્યાં તો રામદેવપીર પ્રગટ થાય છે અને કહે છે, મારી લીલાની અવધિ હવે પૂર્ણ થાય છે, મારે હવે સમાધિ લેવાનો સમય થઈ ગયો અને ભાદરવા સુદ અગિયારસે રામદેવપીર સમાધિ લેશે, બધાને જાણ કરી દો જેથી કરીને બધાનો ભેટો થઈ જાય. બધા સમાધિની તૈયારીમાં લાગી ગયા અને વ્યસ્ત થઈ જાય છે અને આ પછી બધા દોડાદોડ કરતા હોય છે. ત્યાં ડાલીબાઈ એક જણને પૂછે છે કે ભાઈ, શેની તૈયારીઓ થઈ રહી છે? ત્યારે કહે છે, અરે ડાલીબાઈ, તમને ખબર નથી, તમે તો રામદેવ પીરના પરમ ઉપાસક છો, એમના ભક્ત છો, તો તમને જાણ કેમ નથી કે રામાપીર ભાદરવી સુદ અગિયારસે સમાધિ લઈ રહ્યા છે, આ એની તૈયારીઓ થઈ રહી છે. અને ડાલીબાઈએ આ વાતની જાણ થતાં જ ડાલીબાઈ રામદેવપીર પાસે આવે છે અને કહે છે કે ભૂલી ગયા તમે, તમારી ભગતને ભૂલી ગયા? તમારી વગર હું એકલી કઈ રીતે રહીશ? હે પ્રભુ, આ સમાધિ તો હું જ લઈશ અને એમાં જ લીન થઈ જઈશ. ત્યારે ત્યાં ઉપસ્થિત લોકોએ કહ્યું કે આ સમાધિ તો રામદેવ પીરની છે, તમે આમાં કઈ રીતે આવો?
ત્યારે ડાલીબાઈએ કહ્યું, મારો ત્રિકમનો ઘા અને જો એમાંથી કાશકી, દોરો અને ચૂડી નીકળે તો આ માનજો કે આ સમાધિ મારી છે, અને જો એમાંથી પીતાંબર નીકળે તો માનજો કે આ રામદેવપીરની સમાધિ છે. અને પછી સમાધિ ખોદવામાં આવી અને એમાંથી કાચકી, દોરો અને ચૂડી નીકળ્યા. એમાં ડાલીબાઈ સમાધિ લે છે. ત્યારે રામદેવપીર ડાલીબાઈને વચન આપે છે કે ભાદરવી સુદ નોમે તમે સમાધિ લીધી અને ભાદરવી સુદ અગિયારસના દિવસે તમારાથી 10 ફૂટ દૂર મારી સમાધિ હશે, હું સમાધિ લીન થઈ જઈશ. આટલું સાંભળીને ડાલીબાઈ સમાધિમાં લીન થઈ જાય છે. અને અગિયારસનો દિવસ આવ્યો, રામદેવજીની સમાધિ લેવાનો દિવસ. રામદેવજીએ છેલ્લું વચન આપ્યું કે દર વર્ષે ભાદરવા સુદ માસમાં દસમ અને અગિયારસનો મેળો ભરજો. ત્યારથી જ રણુજામાં રામદેવપીરનો મેળો ભરાય છે અને ત્યારથી જ રામદેવપીર રણુજાવાળો તરીકે ઓળખાય છે. અને મને જ્યાં જ્યાં ગુગળનો ધૂપ અને જ્યાં જ્યાં મારી ધોળી ધજા પ્રગટતી હશે ત્યાં ત્યાં હું હાજર રહીશ. હું ભક્તોની ભેરો રહીશ અને તેમના અણધાર્યા કામ પૂર્ણ કરીશ. તો હવે મિત્રો, આપણે સાંભળીશું રામદેવપીરના નેજા, રામદેવપીરના નોરતા વ્રત વિશે. રામદેવપીરનું વ્રત ભાદરવા સુદ બીજથી લઈને ભાદરવા સુદ અગિયારસ સુધી કરવામાં આવે છે. કહેવાય છે કે રામદેવપીર હાજરા હજુર દેવ છે અને એટલે જે પૂજાય છે. આ વ્રતમાં નકોરડા ઉપવાસ કરવામાં આવે છે અને નકોરડા ઉપવાસ નહીં થઈ શકે તો ફળહાર કરીને કે એકટાણું કરીને પણ વ્રત કરવામાં આવે છે. આ વ્રતમાં સવારે વહેલા ઉઠીને એક બાજોઠ પર લીલું કપડું પાથરવામાં આવે છે. એના પર કોઈ પણ ધાન મૂકી એના પર રામદેવપીરનો ફોટો મૂકવામાં આવે છે અને બાજુમાં રામદેવપીરના ભાલાનું પણ પૂજન કરવામાં આવે છે. આ દરમિયાન રામદેવપીરને ધૂપ અગરબત્તી કરવા અને આ વ્રત દરમિયાન જો રામાપીરનું ધામ રણુજાના દર્શન થાય તો અત્યંત સારું માનવામાં આવે છે. અને જો રણુજા ના જઈ શકાય તો ઘર બેઠા જ આ વ્રત કરી શકીએ છીએ અને દર્શન કરીએ છીએ. તો આ થઈ રામદેવપીરના વ્રતની કથા. જય રામાપીર.